સૌને નમસ્કાર. હું Alpa ladani, ગર્ભ સંસ્કાર માર્ગદર્શક, ધોરાજીથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આગળના બે વિડીયો સંતાન શા માટે અને સંતાન કેવું જોઈએ છે, આ વિષયોને આધ્યાત્મિક રીતે સમજ્યા. હવે પ્રશ્ન થાય છે કે તો પછી આવું ઇચ્છિત સંતાન કેવી રીતે મળે? ખલીલ જીબ્રાને લખ્યું છે કે તમારા બાળકો એ તમારા નથી, એ તો પરમ ચૈતન્યની સ્વને પામવાની ઝંખનાના પરિણામો છે. તેઓ તમારા મારફત આવે છે, તમારામાંથી નહીં. તમે તેમના શરીરને તો ઘરમાં મર્યાદિત કરી શકશો, પરંતુ તેમના આત્માને નહીં, કેમ કે તેમનો આત્મા તો શાશ્વતીમાં વસે છે. ખરેખર લેખકે આમાં બાળ જન્મનું અને માતા પિતા બનવાનું રહસ્ય પ્રગટ કરી દીધું છે. માનવ જીવનની બે મુખ્ય ઘટનાઓ એટલે જન્મ અને મૃત્યુ. આ બંને ઘટનાઓ આધ્યાત્મિક છે. માતા પિતા અને બાળકનો સંબંધ યજમાન અને મહેમાનનો છે. માતા પિતા યજમાન અને બાળક મહેમાન છે. મહેમાન બે પ્રકારના હોય છે. એક, કોઈ પણ પૂર્વ જાણકારી વિના અચાનક આવી ચઢેલા, જેને આપણે અતિથિ કહીએ છીએ. બીજા, જેને આપણે અગાઉથી આમંત્રણ આપીને બોલાવ્યા હોય તે આમંત્રિત મહેમાન. હવે વિચારો કે આ બંને મહેમાનોમાંથી કોની વધારે સરભરા કરી શકીશું, અતિથિની કે આમંત્રિતની? બપોરે 12 વાગ્યે અચાનક આવી ચઢેલા અતિથિની સરભરા ઘરના લોકો માટે બનાવેલા ભોજનમાંથી જ કરીશું અને જેને આમંત્રણ આપીને બોલાવ્યા છે તે મહેમાનની સરભરા કોઈ ચોક્કસ મીઠાઈ, ફરસાણ જેવી વિવિધ વાનગીથી ભરેલી ફૂલ થાળીથી કરી શકીએ છીએ. એવી જ રીતે બાળક પણ જ્યારે માતા પિતાના જીવનમાં અચાનક આવે ત્યારે જે કાંઈ વ્યવસ્થા હોય એનાથી ચલાવી લેવું પડે અને એનું દુઃખ જીવનભર રહે. તો ચોક્કસ સમજદાર દંપતી આમંત્રિત બાળક જ પસંદ કરશે, કારણ કે pregnancy should be by choice and not by chance. It should be by appointment and not by accident. હવે વાત આવે છે બાળક માટે પૂર્વ તૈયારીની, એટલે કે બેબી પ્લાનિંગની. તો આ તૈયારી કેવી હોઈ શકે? મકાન બની જાય, ગાડી લેવાઈ જાય, થોડી આર્થિક બચત થઈ જાય, બાળકના એજ્યુકેશનની વ્યવસ્થા થઈ જાય, પછી બેબી પ્લાનિંગ. પરંતુ ઉપરોક્ત તૈયારી ગૌણ બની જાય છે. મુખ્ય તૈયારી તો દંપતીને માતા પિતા બનવા માટે તૈયાર કરે છે. એ તૈયારીનું ખાસ મહત્ત્વ છે. એટલે કે તૈયારી કરવાની છે પોતાની જાતને તૈયાર કરવાની, માતા પિતાની પાત્રતા કેળવવાની તૈયારી કરવાની છે.
જે ત્રણ પ્રકારના સંસ્કારો આગળ જોઈ ગયા છીએ એ મુજબ, એક, પૂર્વજન્મના શ્રેષ્ઠ સંસ્કારો ધરાવતો આત્મા પોતાને માતા પિતા તરીકે પસંદ કરે એ માટે ચિત્ત શુદ્ધિ. બે, શ્રેષ્ઠ વારસાગત સંસ્કારો માટે બીજ શુદ્ધિ કે દેહ શુદ્ધિ. અને ત્રણ, વાતાવરણના શ્રેષ્ઠ સંસ્કારો માટે વ્યવહાર શુદ્ધિ. આમ શ્રેષ્ઠ સંતાન ઈચ્છતા દરેક દંપતીએ ચિત્ત શુદ્ધિ, બીજ શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિની પ્રક્રિયામાંથી પસાર થઈને જ બેબી પ્લાનિંગ કરવું જોઈએ. જેવી રીતે અગ્નિમાં તપીને સોનું શુદ્ધ બને છે, એવી જ રીતે ત્રિવિધ તપસ્યામાં તપીને દંપતીએ શુદ્ધ થવાનું છે. આ સાધના પતિ પત્ની બંનેએ કરવાની છે, કેમ કે આ સાધના સાથે સાથે કરતાં કરતાં દાંપત્ય પણ વધુ મજબૂત બનવાનું છે. આ ત્રિવિધ સુધી કઈ રીતે કરી શકાય એ હવે પછીના વિડીયોમાં જોઈશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.